મિત્રો, તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ બાજુ સૃષ્ટિને લેસન કરી, આ બાજુ સૃષ્ટિ લેસન કરી, મીવુભાઈ મોબાઈલ જોવી, આ બાજુ જમવાનું ચાલુ થઈ ગયું હો, બધા જમવા બેસી ગયો હે. આ બાજુ આર્યન જમવા બેઠ્યો, આ બાજુ આસુ બેઠે જમવા, આ બાજુ ભોલો બેઠે. હેલો ગાઈસ, બધા છોકરા જમવા બેસી ગયો ભાઈ. શુભમ, હેલો ગાઈસ. હમ અમારા મીવાસ ખાવા બેઠે. આ બાજુ છોકરો બધો ખાવા બેસી ગયો હે. આ ડુંગળી અંદરથી લાવ્યો ભાઈ આપણા માટે સમારવા. ટોલા, એ ટોલા ભાઈ,
હેડેક તો નહીં, બહુ જાડો થઈ ગયો હતી.
ટોલા ભાઈ,
શું કહો તમે?
અમારા ઘરે આજે ઘરે કઢી બનાવી છે, ખાવું હોય તો આવી જાઓ.
મેસવાબેન
આ બેન અમારે બહુ રીચળ, આ બેન તે રીચ ચડી તે બોલ્યા ખાવા બેસી ગયો.
અને બોલતો નહીં.
તો મિત્રો, આજે અમારા ઘેર પકોડી નો પોગ્રામ રાખેલો. એ સૃષ્ટિબેન આ ભોલો અને અમારા આર્યનને ખાવા બેસી જાય. કેવી લાયા પકોડી ભાઈ?
એક નંબર ટેસ્ટી લાગે, ટેસ્ટી.
પકોડી જોરદાર છે, ટેસ્ટી.
તમારે ખાવી નહીં?
તો ગાઈઝ, અમારા મેસવા બેન આવી ગઈ પકોડી ખાવા. આરવી બેન અમારે કોરી પકોડી ખાઈ, એ ચિકન ખાઈ એકદમ. ભાઈ અમારા શુભમ બુવાજી રેડી કરવા બેસી જાય, જોરદાર રેડી કરી શુભમ બુવાજી.
જોરદાર બુવાજી ભાઈ રેડી, જોરદાર પાવરફુલ રેડી કરી.
ના, બીજું કોઈ બોલ્યા નહીં, પણ બસ આટલું જ કીધું કે મારે ખાવા પીવાનું ને બધું બંધ કરી દેવું હોય.
બાપો બાપો.
હું શું કહું છું, હું જે નેગેટિવ સોનલ
વાત બુવાજી બેઠા, ફોન ચાલુ હો.
પોઝિટિવ પોઝિટિવમાં ખબર પડે ને આપણી
હવે આસુબેન બેઠો ખાઈને. જમવાનું આ બાજુ ચાલુ હો ભાઈ.
બધું હું કહું મજા આવશે, તમે જુઓ.
આ છેલ્લો વધ્યો તે વધ્યું ઘટ્યું ખાઈ.